તમારા પોણા છનો ટાઈમ છે આમોદ જંબુસર બસનો, ને હજુ છ ને વીસથી હજુ આવી નથી બસ. શું કારણ છે એનું?
જવાબ આપો આપો.
હવે કાકા
સાહેબ, તમને પૂછે જ.
તો એવું નહીં, તમે પબ્લિક જો અને એક મિનિટમાં કેટલા
ટ્રાફિક કેટલું છે તો ઇઠ્ઠોતેર
આ પબ્લિક જોવો, આ પબ્લિક જોવો.
પબ્લિક આવશે?
ઇઠ્ઠોતેર ઓગણએંસી પડી તે ગાડી આપો.
લપકા.
બસો પેસેન્જર છે.
બીજું એવું છે કે આ બધા હોદ્દેદારો છે, એમને આપણે પૂછીએ છીએ તે બરાબર જવાબ આપતા નથી, બરાબર રિસ્પોન્સલી.
તો ખાવા જવાબ. હા,
મેનેજર સાહેબને કોલ કર્યો તે બી બરાબર જવાબ નથી આપતા. આ સાહેબ બી બરાબર જવાબ આપતા નથી. તો આ ડેપોનો ધણી કોણ એ મને સમજાવો.
વિશાલ,
આ પબ્લિક જુઓ, બધી એમની બાજુ ઊભી છે.
બસો પેસેન્જર છે.
આયરો કે તમે બસ ક્યારે આવશે? તમે રેગ્યુલર કંઈ કરી ભાઈ, તમે એવું કહો કે બસ આવશે ત્યારે આવશે, ક્યારે?
આ ક્યારને પાંચ વાગે?
ટ્રાફિક હોય એટલે આટલી બધી ટ્રાફિક થોડી હોય ને, રોજને રોજ થોડી ટ્રાફિક હોય, રોજને રોજ ટ્રાફિક.
ગાડી ઇઠ્ઠોતેર ઓગણએંસી ભાઈ, ડ્રાઈવર કંડક્ટર છે તે બસ આપો.
આ તો આપણે ન્યૂઝ જ બનાવવાના. પબ્લિક અહીંયા આગળ ઠેર ઠેર છે ડેપોની અંદર, તેની અંદર મહિલા બી ઘણી બધી છે ને આ બધું જ છે.
બસ નથી અહીંયા આગળ.
કેટલા કલાક છે સાહેબ?
ચાર વાગ્યાના અમે બેઠેલા છે ડેપો.
હા હા,
મેં જે બે બસ ગઈ તે તે દેહો મિની બસ,
બસ બીજી કોઈ બસ નથી એવું ને?
બસ ગઈ નથી એટલે અહીં કોઈ જવાબ બી નથી આપતું.
કોઈ જવાબદાર અહીંયા આગળ વ્યક્તિ છે જ નહીં. મેનેજર સાહેબને કોલ કરે તો મેનેજર સાહેબ બી કંઈ બોલતા નથી, એ બી કંઈ જવાબ આપવા રાજી નથી.
ગાડીઓ બી પડેલો છે પણ મૂકતા જ નથી, ડ્રાઈવર કંડક્ટર બે.
બસ બસો બી બધી બહુ છે. આ પબ્લિકને ખોટી હેરાનગતિ કરે છે અહીંયા આગળ, બીજું કંઈ છે નહીં.
બસો પેસેન્જર છે. ગાડા બંધ કરતા પહેલા વિચારવું જોઈએ ને. વરસાદ છે કે બસ પછી આગળ પછી જંબુસર જવાનું બધાને.
પકડ. ને પાસ કરાવવાની અંદર તો એટલા પોન્યા છે કે આઠસો ને દસની પાસ હતી, તેની જગ્યાએ એક હજાર ને વીસ કર્યા, હવે અત્યારે તેરસો ને વીસ કર્યા છે. તો બી આ લોકો કોઈ જવાબદારી લેવા રાજી નથી ને પેસેન્જરોને સુવિધા આપતા નથી.
ફેસિલિટી તેરસો ને વીસ
ચાલો,
તેરસો ને
આ ભરૂચ ડેપોમાંથી બસ છે, બત્રીસ પેસેન્જરની લિમિટ છે અને એની અંદર નેવું પેસેન્જર ભરેલા છે. જો હવે આને કંઈક થાય જાનહાનિ કે કશું, તેની જવાબદારી કોની રહેશે?
ક્યારે?